નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા બેચરાજી તાલુકાની પ્રાથમિક શાળાઓના શિક્ષકોની નાણાં ધિરનારની સહકારી મંડળી નિયમિત ચાણસ્માનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો. કહેવાય છે કે સંચાલન કરવું હોય તો શિક્ષક પાસેથી શીખવું જરૂરી છે. ચાણસ્મા બેચરાજી તાલુકાની પ્રાથમિક શાળાઓના શિક્ષકોની નાણાં ધિરનારની સહકારી મંડળીનો સુવર્ણ જયંતિ સમારોહ રૂપપુર ખાતે આવેલા ખોડાભાઈ હોલમાં યોજવામાં આવ્યો. શ્રીમાન કે એલ પટેલ ચેરમેન ઉત્તર ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ બેંક અને ગુજરાત અર્બન ફેડરેશન મહેસાણા, શ્રીમાન સુનિલ કુમાર ચૌધરી સંયુક્ત રજિસ્ટ્રાર વહીવટી ગાંધીનગર તથા જિલ્લા રજિસ્ટ્રાર પાટણ, પાટણ જિલ્લા તથા મહેસાણા જિલ્લાના શિક્ષણાધિકારી તથા પાટણ જિલ્લા સહકારી સંઘના ચેરમેન તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. મહેમાનોનું બુકે શાલ તથા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. પૂર્વ મંડળીના પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું. ઇનામી દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એવોર્ડ મેળવનાર શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાની તથા મહેસાણા જિલ્લાની તમામ શિક્ષકોની નાણાં ધિરનારની મંડળીઓના પ્રમુખશ્રી તથા મંત્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. દરેક સભાસદોએ સમૂહ સ્મૃતિચિહ્ન ભેટ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ભોજન સમારંભ રાખવામાં આવ્યો હતો. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન યતીનભાઈ પંડ્યાએ કર્યું હતું. કન્વીનર બેચરભાઈ પટેલ દ્વારા સમગ્ર પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. રિપોર્ટર ચેતન શાહ, ચાણસ્મા.